તારે આવવું છે જલપરી જોવા? ઓય, જલપરો જોવા આવવું?
વાહ, જલપરી ક્યાં થઈ ગઈ?
અને જો એક જલપરી એટલા જ એટલા થઈ ગયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છે? એક મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. ફરીથી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારે તૈયાર થઈને અમારે જવાનું છે એક કામે. સાંજે ગરબી જોવા જવાની છે, પછી તૈયાર થવા માંડી છે.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો અમે જઈએ છીએ
ખામદોડ. હિરલને મૂકવા જવાની છે, ગરબી જોવા જવાની છે, જલપરી જોવા જવાની છે ને એક વસ્તુ લેવા જવાની છે. એ હું તમને છેલ્લે વિડીયોમાં કે હું લેવા જાઉં નહીં. પૈસા કાઢી લો, હાલ બીજી રહેવા દે, કાઢવા જ પડે ને પૈસા વરના થોડું કઈ દઈએ.
કેટલા છે?
બ પપ્પા દઈ ગયા એટલા લઈ લે.
એ તો થેલી ભરીને લઈ.
હા, એટલા જ હોય.
કેટલા બધા છે?
કેટલાક છે જોજે, મને નથી ખબર.
મારા અત્યારે વાપરવા.
ઓહો, એટલા જ એટલા થઈ ગયા, થઈ ગયા ને.
આવું બધું લેવું શું છે વળી?
ઈ તો જો જમાવટ કાઈ ન્યુ એડે ડે ડે ડે.
ગરબી જોવા
જવું જ છો હે?
જાવું જ છે.
અને છોકરી જો એવી ઠાકી એવી ઠાકી ને હોઈ ગઈ ને અત્યારે અમે આવી ગયા છીએ મારા સસરાના ઘરે, કારણ કે હિરલ ત્યાં રોકાણી હતી એટલે એને મૂકવા આવવાનું હતું ને જુનાગઢ આ કીધું વેન કરતી હતી તો એ કે મારે ગરબી જોવા જવું, ગરબી જોવા જવું, તો એક હારે બે કામ થઈ જાય.
આ પાછળ તો બતાવી દો. એટલે અમારે જાવું તું જલપરી જોવા, પણ જલપરી ખુલતી જ નથી.
જલપરી જોવા ગયા હતા પણ ઘડીક વાર કે હાલો આવી છે ને ખુલી ગયું ને તે અંદર ગયા, એન્ટ્રી દીધી ને ત્યાં પાછી કે હવે ના પાડી, એટલે કે આગળ બંધ રાખ્યું છે. તો પાછું કઈ હાંજે થાય એમ છે એમ કહેતા હતા, કઈ થાય તો હવે પટાણ કઈ ખબર પડે નહીં. તારે આવો દેવલીને.
આપણે તો ત્યારે જ છે.
અને આ તો જો હુતી. અય છોકરી, છોકરી હોય, તારે આવવું છે જલપરી જોવા? ઓય જલપરો જોવા આવવું?
વાહ, જલપરી ક્યાં થઈ ગઈ?
અને જો એક જલપરી પગમાં પૂઠું પહેર લે. હે, પગમાં પૂઠું હિરલ ને પગમાં પૂઠું પહેર લે.
આજ હિરલ ડાન્સ જોઈ લેજે, કાલ પછી તું દેવલી બે ચાલુ કરજો ટાકામાં.
હારો હાલો, તો અમે ત્યાં જઈને સીધા મળીએ. ત્યાં હું પણ થોડુંક માથું બાથું બધું સરખું કરી લઉં, ત્યાં જઈને મળીએ.
પૂછું પૂછું.
હાલો.
હે, ભાગ લઈ લીધો. તને નીંદર આવવા માંડી?
બહુ જ નહીં.
તો અહીંયા શું કામ બી કાંઈ બે આવવું છે કે ઘડીક વાર કે ઊભી રાખો?
મજા આવે એમ આ બધા.
એમ.
શાંત વાતાવરણ.
વાતાવરણ શાંત હો. અને છોકરીને છે ને દેકારો થતો હોય ને, સ્પીકર ને એવું હાલતું હોય ને, તો એને થોડીક આમ મગજમાં છે ને અહીં દુખવા માંડે, દુખવા માંડે ને, એટલે એ ત્યાં રીએ નહીં. જો ખીચ ચડી ગઈ છે અટાણે. સારું હાલો તો ઘડીક વાર અહીં બેસીએ. નાસ્તો કરો.
નાસ્તો સુઈ જવું છે.
સુઈ જવું છે. કઈ વાંધો નહીં.
કાવો પીવાની ઈચ્છા થાય તો કદાચ કાવો પીવું.
ઓકે. બીજા દિવસની સવાર થઈ ગઈ ને ઓહો હો હો, માન માન વાડિયા પુગાણું હો નહીં. થાકીને ત્યાં થઈ ગયા જો ઠેલા વેલા. અને મોબાઈલ લઈ લીધો છે, તમને દેખાડવાનો છે હમણાં થોડીક વારમાં દેખાડું, કારણ કે મારી મોબાઈલની ઠેલીમાં તો અહીંયા બધું ભરી દીધું છે. ને અટાણે એ જુનાગઢથી આવવામાં એવું વહેમું લાગે ને વાત પૂછવામાં, ધૂળું બીડું ગાડી લઈને ગયા ને આખુંમાં ધૂળ ને ડમરો જેવો ઉડે. હા, હવે આપણા જૂના મોબાઈલમાં અટાણે કેમેરો ચાલુ થઈ ગયો ને આમાં છે ને બંધ કરી દો. હા, અને આ આપણે iPhone લીધો છે, આના માટે લીધો, મારા માટે નહીં. ઓમ વાપરવાનો મારે જ છે, પણ હાથમાં એને રાખવાનો. બધાય કવર બવર કાઢીને બતાય iPhone. સવારે તો ઇન્સ્ટાગ્રામમાં બતાવ્યો, અટાણે યુટ્યુબનો વિડીયો ચાલુ છે. લીધો તો તારે મોબાઈલ તો બતાવવો જ પડે ને. ખાસ તો યુટ્યુબરના બધા સબસ્ક્રાઈબરને સપોર્ટને લીધે લેવાનો છે.
વાત સાચી હો.
થોડા ઘણા ઈ ને થોડા ઘણા ઘરના ને એમ ઘણા હે ભેગા કરીને કર્યો.
જોવો, જોઈ લ્યો, આ તમારે બધાને સપોર્ટથી લેવાનો અને આવો નવો સપોર્ટ કરતા રહ્યો, અમે આગળ વધતા રહીએ અને આનાથી હારા મારો ફોન લઈએ અને બધું હારા મારું લઈએ.
તો બધાયનો દિલથી આભાર, thank you, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. હજી એવું બધું આ જો નિરીક્ષણ જ કરી રાખે હું એવું બધું. હવે ઉપર જો હવે જો આમાં આઈફોનમાં કેટલી ક્રિયાલિટીને ફેરફાર.
હું એમ જોઉં કે આ
તમે આમ તો ટૂંકમાં આગળ વિડીયો ચાલુ હતો એ આમાંથી જ, આઈફોનમાંથી જ ચાલુ હતો ને હવે હું અત્યારે વિડીયો પાછો આઈફોનમાંથી ચાલુ કરું છું. એમાં કંઈ મને આમ પાછું વિડીયોની સેટિંગમાં કંઈ નથી ખબર પડતી. જો ચાલુ કરી દીધો, હવે આવશે એ વિડીયો. આજથી હવે જેટલા વિડીયો આવશે ને એ બધા આઈફોનમાંથી આવશે. નહીં કરી દો ચાલુ.
ઓલ the best iPhone no video. તો હાલો હવે ફેરવશી અમે માંડવીના પાથરા.
મસ્ત, આમ કઈ ઘટે નહીં એવી ક્રિયાલિટી આવો, આમ મજા આવે એમ, પૈસા નાખાય વસૂલ છે નહીં?
એવું છે ને?
હા, અટાણ જોઈને એવું લાગે હવે વિડીયો મૂકીએ ને કેવો બધા સપોર્ટ કરે એ ઉપર આધાર રહીએ.
હાલો તો હાલો હવે આઈફોન ના ભેગા કરવા જો.
હાલો હાલો, તો હવે અત્યારે અમારે બધાને પાથરા ફેરવવા જવાના છે, તો હવે જાય પાથરા ફેરવવા. હું છોકરી ઉઠી જાય ઈ વાય.
છોકરી હુતી છે.
હું કહું મમ્મી કાં સિંહકારા નાખવા માંડી, એમાં તો છોકરી જાય હુતી છે ને અમે બધા જાય છે પાથરા ભેગા કરવા. તો
વરસાદ એ અંધારો છે એક બાજુ,
વરસાદ આમ બહુ અંધેરો છે.
ફરતી વાહુ વરસાદ ને વરસાદ, આ બાજુ અંધેરો છે ને આ બાજુ અંધેરો છે.
લાકડીયું લઈને વહી ગયા હતા ને આખા ખેતરમાં પાથરા ફેરવી નાખ્યા. આમ તો વિડીયો ઉતારવા એ આ કે હે
બાકા જીકી બોલાઈ નાખી, આ બાકા જીકી બોલાઈ નાખી.
કેમેરામાં જીક નહીં કે નવા નવા ફોનમાં
કેમેરામાં હું આગળ મરી જાત હું.
કા
અરે પગની માથે પડકું આટું ચડી ગયું.
પડકું પડીકું નીકળે. અટાણ સોમાહું હે, પાછા અટાણ માંડવીને પાછા હેઠે બેઠા હોય ટાઢક મળે ને
એટલે ખાસ બધાને કેવા વિનંતી કે બૂટ પહેરી રાખવા. બૂટ હતી એમાં હું બેસી, નકર પગની માથે
બેસી જાય બૂટ પહેરા. મેં બૂટ જ પહેર્યા, બૂટ ટાઈપ સંપલ આવી પહેરીને રાખો એટલે આપણા પગની ને શરીરની સેફટી રહે. અને કંઈ વાંધો નહીં, તો હવે અત્યારે ઘણો મોટો વિડીયો થઈ જાય એટલે પૂરો કરી દેવાનો.
કરી દે.
તું લાકડી મને મારે એવું લાગે છે.
આમાં ખખડે છે તે હું કોલું કાઢી નાખું.
તો બધાને પહેલાં તો દિલથી આભાર, ધન્યવાદ, thank you.
ધન્યવાદ, thank you,
મારી બાઈક એમ હું કહું છું એને કદાચ તું જ કહી દે ને.
Thank you, ધન્યવાદ, આભાર. અને આવો આવો સપોર્ટ કરતા રહ્યો.
અને હમણાં ટૂંક સમયમાં પાછું એક વસ્તુ નવું કરવા જઈ રહ્યા છીએ, એટલે એમાં પણ તમારે એવો જ સપોર્ટ કરવાનો છે. એટલે કરવું ને એ થઈ જશે હમણાં થોડાક દિવસમાં જ, કારણ કે આ મોસમમાં પડ્યા છે, મોસમમાંથી નવરા થાય એટલે કંઈક નવું પાછું નવું તો કરવું જ જોઈએ, કરવું પડે નવું.
ઈ વારી હું હું તો કરું, પણ મને આ પાથરામાંથી એટલામાંથી જરા ફરી ગયો નહીં, આમાંથી જ પગમાં ચડી ગયું.
અને હવે ફરી ગયા, હવે ક્યાં ઉપાધિ, તો બધાય ફરી ગયા.
હું એ જોઉં છું કે ક્યાંક આમાં ફસાવ નહીં.
હવે કાલ થેસા રાખ્યું તો ધ્યાન રાખીને ભરશું.
ખાસ ધ્યાન રાખવું હો બધાને, મોસમ કરવી એનું.
અને હા, અને મોબાઈલનો એક વિડીયો ઓલા જૂના મોબાઈલમાંથી હવે વ્લોગનો ઉતારી ગયેલો, એ આડા અવરો થઈ ગયો, એટલે આજ આ મૂકી દઉં તો એડિટિંગ થઈ ગયા તો, નકર પછી કાલે આ વિડીયો આવી છે ને ઓલો વિડીયો આવી છે, એટલે આગા પાછા થઈ ગયા, બીજું કંઈ ફેર નહીં પડે. અને સારું હાલો તો મળીએ કાલ ફરીથી એક નવા વ્લોગ ને નવા વિડીયોમાં. હવે તો આપણે ધમાલ મસાવાની થાય છે ને જમાવટ જ કરવાની થાય છે. આમ જોવો બાકા દીકી બોલે. સારું હાલો તો મળીએ કાલ.